કે વૃક્ષ વનાની વેલડી, ચંદ્ર વિનાની રાત, તારા દેવના ભણતર વનાની જિંદગી તો થઈ જઈએ બરબાદ. કે સંબંધો સાચવજો સાહેબ, બાકી રૂપિયા તો બેંક કોઈ હાચવે છે. કે સંબંધો સાચવજો સાહેબ, બાકી રૂપિયા તો બેંક કોઈ હાચવે છે. અને મા બાપના ચરણોમાં પગે લાગીને હેડો અને મા બાપની ગુલામી કરો, એટલે મા બાપની ગુલામી કરનારો માણસ આખી દુનિયાનો બેતાજ બાદશાહ બની જાય છે. કે પેલા પોતાના કુટુંબના થજો, પોતાના પરિવારના થજો, પછી ગોમની, પછી તાલુકાની વાતો કરજો. કે પોતાનો ભાઈ ઘેર ભૂસ્યો હશે અને દુનિયામાં અન્નક્ષેત્રમાં દોન કરશો તો કોમમાં નહીં આવે. એ પોતાની માના હાલાનું ઠેકાણું નહીં હોય ને તમે ડુંગરાવાળીની ચૂંદડી ચડાવશો તો કશાય કોમમાં નહીં આવે. પોતાના બાપના લેઘાનું ને પેરણનું ઠેકાણું નહીં હોય ને તમે પીરને ચાદર ચડાવશો તો કશાય કોમમાં નહીં આવે. કે પેલા પોતાના કુટુંબના થજો, પોતાના માવતરના થજો, પછી માવતરના પેટ જણેલો ભાઈને બુનના થજો, પછી આવનારી પત્નીના થજો ને પછી બાળકોના થજો. પેલા માવતરના ને પેલા ભાઈ બુનના નહીં થાવ ને કાલ તાર પૈણીના એ બહેના સીધે સીધા થઈ જશો અને માવતર ને ભાઈ બુન એક બાજુ મેલી દેશો તો કોઈ દાડો હકનો વારો નહીં આવે. કે સાચો મોણ હોય એના માટે માની જણી બુનઈ એટલે હોય અને હાહરેથી આયેલી હારી એટલે હોય. કે છે પેલી હાહરેથી હારી આવે ને વીસ હજારની હાડી લઈ આલો અને પોતાની માની જણી બુન હોય ને પચાસ રૂપિયા ના આલો તો તમારો અવતાર નકવામો છે. એટલે તમારી માં એ માં અને હાહુ એ માં એ હરખું રાખજો. પોતાની માં ખાટલામાં રીબાતી હશે અને હાહુનું મોથું ચડે તો દબાવવા જતા રહેશો તો તમારી જિંદગી નકામી છે. એટલે હું એવું નહીં કહેતો, પણ હાહુ એટલે ને માય એટલે પોતાની બોનઈ એટલે ને હારી એટલે એવો ભાવ રાખીને જીવશો તો જીવાશે. પોતાના કુટુંબના ને પરિવારના પહેલા થજો, પછી દુનિયામાં દોન કરવા નીકળજો. બાકી ઘરના ભૂસ્યા મરતા હશે ને દુનિયામાં દોન કરશો તો કશાય કોમનું નહીં. મારી વાજણ વરહી પડજો રે. કેવડી મોટી વાત કરી, કેવડી મોટી વાત કરી. વાહ.